પોરબંદર જિલ્લાના માધવપુર ઘેડ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ હિન્દુ સંસ્કૃતિ મુજબ ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂક્ષ્મણીજીના લગ્નની ધામધૂમપૂર્વક કંકોત્રી લખવામાં આવી. માધવપુરના માધવરાયજીના નિજ મંદિરેથી ભગવાન શ્રી કૃષ્ણના કીર્તન કરતા પાલખી લઈ માધવરાયજી મંદિરના સેવક શ્રી રુચિરભાઈ સાથે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. પોરબંદર જિલ્લાના માધવપુર ઘેડ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ હિન્દુ સંસ્કૃતિ મુજબ ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂક્ષ્મણીજીના લગ્નની ધામધૂમપૂર્વક કંકોત્રી લખવામાં આવી હતી. માધવપુરના માધવરાયજીના નિજ મંદિરેથી ભગવાન શ્રી કૃષ્ણના કીર્તન કરતા કરતા પાલખી લઈ માધવરાયજી મંદિરના સેવક અને રુચિરભાઈ સાથે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. શ્રદ્ધાળુઓ ઢોલનગારાના તાલ સાથે વાજતે ગાજતે મધુવનમાં રૂક્ષ્મણી માતાજીના મઢે 5 વાગ્યે ફૂલડોળ ઝૂલવા ભગવાન શ્રી કૃષ્ણને પરંપરાગત ઝુલાવા પધાર્યા હતા. અબીલ ગુલાલના રંગોથી એકબીજાને રંગવામાં આવ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણના 25 વનાના લગ્નની હિન્દુ સંસ્કૃતિ મુજબ કંકોત્રી લખવામાં આવી હતી. આગામી ચૈત્ર મહિનાની ચૈત્ર સુદ રામનવમના દિવસે રૂક્ષ્મણી માતાજીનું તેના મહંત સુધીરભાઈ નિમાવત તેમજ પંકજભાઈ નિમાવત દ્વારા તેનું તેડું સવારે 11 કલાકે કરવામાં આવશે. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણના નિજ મંદિરેથી રાત્રિના 9 કલાકે વર્ણાંગે ઢોલનગારા સાથે દાંડિયા રાસની રમઝટ સાથે બ્રહ્મકુંડ સુધી 3 દિવસ ચૈત્ર સુદ નોમ, દસમ અને અગિયારસ સુધી ભગવાન શ્રી કૃષ્ણનું વરણાંગી નીકળશે. ત્યારબાદ ચૈત્ર સુદ બારસના દિવસે કન્યા પક્ષના મહંત સુધીરભાઈ નિમાવત સામૈયું લઈ ભગવાન શ્રી કૃષ્ણના મહંતને વિધિવત જાન લઈને આવવા માટે આમંત્રિત કરવામાં આવશે. ત્યારબાદ જાનનું આગમન સાંજના 6 કલાકે થશે. ચૈત્ર સુદ બારસને રાત્રિના ભગવાન શ્રી કૃષ્ણના 4 ફેરા ફેરવવામાં આવશે. ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજી માતાજીના લગ્નથી વિધિવત જોડાશે. ભગવાન લગ્ન દરમિયાન 5 દિવસ સુધી ભાતીગળ લોકમેળાનું આયોજન કરવામાં આવશે.
મારું નામ કાકુભાઈ પુરોહિત, માધવરાયના છડીદાર. આજરોજ ફાગણ વદ બીજને દિવસે ઠાકોરજી મધુવનમાં ઝૂલવા આવે છે. અહીંયા બધા વૈષ્ણવજનો એને ઝુલાવે છે, એનો લાભ લે છે અને ત્યારબાદ રૂક્ષ્મણીના પિયર ત્યાં જાય છે અને ત્યાં કંકોત્રી લખાય છે, કીર્તન થાય છે અને રૂક્ષ્મણી મઠના મઠ બાપુ પંકજ બાપુ તેને લીલો મેવો ધરાવે છે. એ રીતે લગ્ન કંકોત્રી લખાઈ ગયા પછી માધવરાય વાટકે ગાતે નિજ મંદિરે પધારે છે.
મારું નામ સુધીરભાઈ નિમાવત, રૂક્ષ્મણી મંદિરના મહંતશ્રી. ફાગણ વદ એકમના દિવસે આજે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજી એના લગ્ન લખવામાં આવે છે. જ્યારે જગતગુરુ રામાનુચાર્ય અને વલ્લભાચાર્યની સાક્ષીમાં લગ્ન લખવામાં આવતા, આજે એ જ પરંપરા જાળવી રાખવા માટે જે ભગવાનને કૃષ્ણ અવતારને 5200 વર્ષ થયા, આ જુગલ સ્વરૂપ બિરાજમાન ભારતભરમાં એક એક જ મંદિર છે કે જ્યાં આપણે દર્શન કરી શકીએ જુગલ સ્વરૂપમાં. કૃષ્ણ અને બલરામ જે માધવરાયનું મંદિર, તે આજે ભગવાનને ફૂલડોલ કરવામાં આવશે અને ભોગ છપ્પન ભોગ ધરી અને મહાપ્રસાદ વેચાશે. અને જ્યારે 25 વાનાના લગ્ન લખાશે, 25 વાના એટલે 17 એપ્રિલેથી મેળો ચાલુ થાય છે અને 21 એપ્રિલે પૂર્ણ કક્ષાએ પહોંચે છે. તેમાં 25 વાના બારસને દિવસે પૂર્ણ થાય છે. અસ્તુ, જય માતાજી.
બોલી રૂક્ષ્મણી માત કી જય. મારું નામ ભુવા ધનાભાઈ દાનાભાઈ, હું એક્સ આર્મી મેન છું. અત્યારે અમારું ગ્રુપ 7 વર્ષથી અહીંયા ફ્રી સેવા કરે છે. જોકે હું તો અહીંયા ઘણા ટાઈમથી આવું, 50એક વર્ષ એવું થઈ ગયું મારે. તો રૂક્ષ્મણી માતાજીનું એવું સાનિધ્ય અહીંયા માધવપુરની અંદર ક્યારેય જોવા ન મળે. અને હું તો બધી આખા ભારત દેશની અંદર ફરેલો છું, એવી જે ડબલ બિરાજમાન મૂર્તિ એ અહીંયા જ જોવા મળે છે માધવપુરની અંદર. અને બીજું કે ભગવાન જે આજે 25 તારીખ ને રોજ આજે ભગવાનના લગ્ન લખાઈ પડવાને દિવસે તો નિજ મંદિરથી વૃંદ આપણે મધુવનની અંદર પ્રસ્થાન કરે છે અને અહીંયા આવીને રૂક્ષ્મણી મંદિરે આવીને લગ્ન લખાય છે ભગવાનના. અને લગ્ન લખાતી વખતે અમારું ખોડિયાર ગ્રુપ હંમેશા માટે ફ્રી સેવા માટે હાજર રહે છે. અને બીજું કે જે અત્યારથી જે નવા નવા છોકરાઓ જે રૂક્ષ્મણી મંદિરે અને માધવરાય ભગવાનના જે સાનિધ્યની અંદર જે આવે છે અને એનું કાર્ય જે કરે છે એ ફ્રી સેવા માટે કરે છે. અને જે અમારો મોક્ષ, હું તો જો અત્યારે નોકરી કરું છું કેશોદમાં, પણ જો અમારો મોક્ષ મળે, મારું ગામ મૂળ ગામ માધવપુર ઘેડ, પણ જે મોક્ષ મળે તો માધવપુરની અંદર જ મળવો જોઈએ. એવું ચાર ધામની યાત્રાની અંદર જે નથી મળતું એ માધવપુરની અંદર મળે છે. તો વધારે નથી કહેતો, રૂક્ષ્મણી માતાજીની જય.
પરેશ નિમાવતનો રિપોર્ટ, S9 news, Madhavpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.